આજે આફતાબ એ મૌસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરના કારેલીબાગ સ્થિત બહુચરાજી રોડ પર આવેલ આફતાબ એ મૌસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાની મજાર ઉપર વડોદરા મહાનગરપાલિકાના મેયર, વિપક્ષી નેતા, કાઉન્સિલરો તથા અધિકારીઓ દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી. આફતાબ એ મૌસિકી સ્વર્ગીય ઉસ્તાદ ફૈયાઝખાનો જન્મ 1880માં થયો હતો. 5 વર્ષથી શરૂ થયેલી તેમની સંગીત સાધનાની તાલીમ ભારે કષ્ટદાયક હતી. કડક શિસ્ત નીચે રિયાઝ કરનાર ફૈયાઝખાએ 10 વર્ષમાં મોટામાં મોટા સંગીતકારોને આંજી નાખે તેવી ખ્યાતિ સાધી હતી. જ્યારે આજ રોજ તેઓના જન્મજયંતિ નિમિત્તે તેઓની મઝાર પર વડોદરા કોર્પોરેશન દ્વારા ચાદર ચડાવવામાં આવી હતી.
દર પેઢી સંગીતની માવજત કરનાર પરિવારના સંગીતકાર સફદર હુસેન ખાને ત્યાં 1880માં ફૈયાઝ અલી ખાનનો જન્મ થયો હતો. સંગીતની દુનિયામાં એ સમયમાં જ્યારે માત્ર 4 વર્ષની ઉંમરમાં એમના પિતાનું અવસાન થયું, ત્યારે એમના માતા સાથે તેઓ પોતાના મોસાળમાં ગયા, જ્યાં એમના નાનાજી ગુલામ અલી ખાં સાથે એમને ખૂબ તપસ્યા સાથે સંગીતની સાધના કરી અને આકરામાં આકરી સંગીતની સાધના કહી શકાય કે એમના નાનાજી જ્યારે તેમને સંગીતની સાધના કરાવતા ત્યારે પલંગનો પાયો એમના હાથમાં રાખી અને એમને સંગીતની સાધના કરાવતા, જેથી કરી અને સાધના દરમિયાન એમને ઝોકું ના આવી જાય. સંગીતની દુનિયામાં વિશ્વમાં કહી શકાય કે એક અલગ જ અને નાનપણથી જેમાં સંગીતના જે કહી શકાય કે ગુણો હતા, એમના માતા પણ અને પિતા પણ રાજવી ઘરાનાઓમાં રાજગવૈયા તરીકે પ્રખ્યાત હતા. એમની ગાયકી, જે એમનો સુંદર સુંદર અવાજ, ઘૂંટાયેલો અવાજ, સ્વર, એમના સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર, જ્યારે ગાયકી દરમિયાન સ્પષ્ટ શબ્દોના ઉચ્ચાર અને એની સાથે એમની ગાયકી વિશ્વ વિખ્યાત બની હતી. ફૈયાઝ અલી ખાં જે નાનપણથી એમના નાના સાથે અને ત્યારબાદ કાકા સાથે પણ એમણે આ તાલીમ મેળવી હતી સંગીતની, અને નાના સાથે સંગીતની દુનિયામાં એમની સફરના કારણે એ સમયના એક આશાસ્પદ ઉગતા સંગીતકાર તરીકે પણ તેમને ખ્યાતિ મેળવી હતી. અને પ્રખર આકરી તાલીમના અંતે તેઓ માત્ર 10 વર્ષની ઉંમરમાં જ મોટામાં મોટા ગાયકોને પણ બાજુ પર રાખી દે એવી ખૂબ સુંદર એમને એમાં ખ્યાતિ પ્રાપ્ત કરી હતી.